રતન ટાટાને કોણ નથી ઓળખતું? એક ઉદ્યોગપતિની સાથે સાથે તેઓ એક દાનવીર પણ હતા. નવ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે તેમણે આ દુનિયાને અલવિદા કહ્યું હતું. રતન ટાટા એટલા ઉદાર હતા કે તેમણે પોતાની અબજોની મિલકતમાંથી પોતાના સ્ટાફ અને પોતાની સાથે કામ કરનારા લોકોને કરોડો રૂપિયા આપવાની વસિયત બનાવી હતી. તેઓએ તેમની સાથે વર્ષોથી કામ કરતા લોકોની સેવાની કદર કરી હતી. તેમણે પોતાના રસોઈયા રાજન શોની એકાવન લાખ રૂપિયાની લોન માફ કરવાની સાથે એક કરોડ રૂપિયાથી વધુ રકમ વસિયતમાં આપી છે. બટલર સુબૈયા કોનારની છત્રીસ લાખ રૂપિયાની લોન માફી સાથે છાસઠ લાખ રૂપિયા પણ આપ્યા છે. સેક્રેટરી ડેલનાઝ ગિલ્ડરને દસ લાખ રૂપિયા આપ્યા છે, જ્યારે એક્ઝિક્યુટિવ આસિસ્ટન્ટ શાંતનુ નાયડુને કોર્નેલ યુનિવર્સિટીમાં એમબીએ માટે આપવામાં આવેલી એક કરોડની લોન માફ કરી દીધી છે. તેમની સાથે સાત વર્ષ કે તેથી વધુ સમયથી કામ કરતા ઘરના દરેક નોકરને પંદર પંદર લાખ રૂપિયા પણ આપ્યા છે. પાર્ટ ટાઈમ હેલ્પર, પ્લમ્બર સહિત કામ કરવા આવતા કારીગરો અને કાર ક્લીનર્સને પણ એક એક લાખ રૂપિયા આપ્યા હતા. રતન ટાટાએ પાલતુ પ્રાણીની સંભાળ માટે રૂપિયા બાર લાખ અલગ રાખ્યા છે. દરેક પાલતુને દર ત્રણ મહિને રૂપિયા ત્રીસ હજાર આપવામાં આવશે. મોહિની દત્તાને પણ પાંચસો કરોડ રૂપિયાની સંપત્તિ આપી છે. રતન ટાટા માત્ર એક ઉદ્યોગપતિ જ નહીં, પરંતુ દયા અને માનવતાની જીવતી મિસાલ હતા. તેમનો આ વારસો આપણને શીખવે છે કે સાચી માનવતા માત્ર પૈસાથી નહીં, પરંતુ ઉદારતા અને સેવાના ભાવથી આવે છે.